નમસ્કાર મિત્રો, આજે આપણે ચોપડીના ચીલે ચાલતા ચાલતા ચોપડીના સ્થાને આવી ગયા છીએ અને આજનો વિષય છે આપણો ગુજરાતનો જય, ઝવેરચંદ મેઘાણી લિખિત એવો એક ઇતિહાસ કે જે કદાચ ગુજરાતના બહુ જ ઓછા લોકો જાણે છે. સ્તંભન તીર્થ એટલે કે આજનું ખંભાત. અને ખંભાતમાં આજે આપણે એક એવી ઇતિહાસની પળો વાગોળવાની છે કે જે લગભગ આપણે નથી જાણતા. આપણે વસ્તુપાળ અને તેજપાળને માત્ર દેલવાડાના દેરાના સ્થાપક તરીકે મૂકી દીધા અને એવા બે જૈન મંત્રીઓ કે જેની કુનેહપૂર્વકની નીતિ આપણે ખાલી વખાણીએ છીએ, પણ એનો એક એવો વીરતાપૂર્વકનો ઇતિહાસ કે જે કદાચ ગુજરાત નહીં પણ આખા ભારત માટે એક ઉજ્જવળ હતો. વસ્તુપાળ અને તેજપાળ આનો ઇતિહાસ આમાં જે છે એ એના માતા પિતાથી જ શરૂઆત થાય છે. આસરાજ જે પાટણના સિદ્ધરાજના સોમ મંત્રીના વારસદાર તરીકે એક આસરાજ એ નાનું બાળક હોય છે ત્યારથી, અને બીજી એક આભુ શેઠની કુંવરબાઈ, એમની દીકરી કુંવરબાઈ, આ બંનેના કુંવરબાઈ આમ તો વિધવા હોય છે અને આસરાજ જે છે એ એમને ત્યાંથી ભગાડી અને એક લગ્ન કરે છે. એ પણ ભગાડી એટલે એક હરિચંદ્ર સુરી કરીને જે વિદ્વાન હોય છે એમણે આજ્ઞા કરી હોય છે કે આ સ્ત્રીના જે લક્ષણો છે એમાં અદ્ભુત બાળકો અને રત્નો પાકે એવી ભવિષ્યવાણી હરિચંદ્ર સૂરીએ કરી હતી. આ હરિચંદ્ર સુરી એટલે હરિભદ્ર સુરી પણ કહેવાતા, અને હરિભદ્ર સુરીએ આ જે આજ્ઞા કરી અથવા તો ભવિષ્યવાણી કરી એ સાચી પડી, કેમ કે એમાંથી ત્રણ રત્નો પાક્યા, વસ્તુપાળ, તેજપાળ અને લુણિક. લુણિક એ સૌથી મોટો ભાઈ હતો, પણ બાળપણમાં જ એને ખાંસીની એક એવી બીમારી થયેલી કે એને લીધે મૃત્યુ પામ્યો. અને એ જાતા જાતા પોતાની છેલ્લી ઈચ્છા દર્શાવતો ગયો કે મારે આબુ રાજમાં એટલે કે આબુમાં મારે એક મારા નામનો એક પ્રસાદ એટલે કે એક સ્તંભ બનાવવો છે. અને એ એમની ઈચ્છા વસ્તુપાળ અને તેજપાળે પૂરી કરી. આજે પણ જ્યાં વિમલવ સહી છે ત્યાં જ એક લુણક સહી જોવા મળે છે. આ તો એક બહુ લાંબી કથા છે, પણ ગુજરાતનો ઇતિહાસમાં ધવલકપુર કે ધોળકા અને પાટણ, પાટણમાં ભીમદેવ બીજો જે હતો એ બહુ જ નબળો પડ્યો અને એના પછી ધોળકાનો રાણો જે લવણ પ્રસાદ અને એનો દીકરો વીર ધવલ વાઘેલા, એના પછી વિરમદેવ આયા. આ બધાની જે કથા છે એ આમાં અદ્ભુત રીતે દર્શાવી છે. ધોળકા કઈ રીતે બેઠું થાય છે, ધોળકામાં પણ જે વિસળદેવ અરે વિરમદેવ જે હોય છે એના પિતા વીર ધવલ વાઘેલા, અને વીર ધવલ ઉપરથી ધવલકપુર નામે આ ધોળકા, અને ધોળકામાં વીર ધવલ વાઘેલાનો જે ઉદય થાય છે એ આ જે પુસ્તક છે એમાં એટલું અદ્ભુત રીતે વર્ણવ્યું છે કે આપણને ચારસો પાના વાંચતા વાંચતા ક્યાંય પણ જો કંટાળો આવે તો એ તો મેઘાણીના તો શું વખાણ કરવાના. વીર ધવલ વાઘેલાએ જે ધોળકું ઊભું કર્યું એમાં લવણ પ્રસાદનો ઉપર બહુ મોટો હાથ હતો. ભીમદેવ ધીમે ધીમે નબળો પડ્યો. ભીમદેવે સર્વાધિકારી તરીકે લવણ પ્રસાદને નિમી દીધો હતો. લવણ પ્રસાદનો જે પુત્ર હતો વીરધવલ વાઘેલા, એ આમ તો મોટો એક પટેલને ત્યાં થયો હતો.
દેવરાજ પટેલ. માંડલિકપુરમાં એ ત્યાંથી નીકળ્યા અને માંડલિકપુર એટલે કે આજનું માંડલ, ત્યાં આ બહુ મોટો ઉછર્યો અને વીસ વર્ષનો થયો ત્યારે વીર ધવલ વાઘેલા ધોળકા આવ્યો અને ધોળકાથી એણે શરૂઆત કરી. તેજપાળ અને વસ્તુપાળ ત્યાંના મંત્રી નિમાણા. એક જે કટુકેશ્વર ધર્મશાળા હતી એના જે આચાર્ય હતા કુમારદેવ, એનો પુત્ર સોમેશ્વર. આ બધાનો જે ઇતિહાસ છે એ પણ બહુ શ્રેષ્ઠ રીતે આમાં અપનાવેલો છે. આમાં એક પણ પાત્ર કાલ્પનિક નથી. સૌથી અગત્યની વાત એ છે કે એમાં થોડું નવલકથા છે એટલે થોડું જે ભાવ છે એ ઉત્પન્ન કરવાના મેઘાણી સાહેબે પ્રયત્નો કર્યા છે, પણ કદાચ ગુજરાતી સાહિત્યમાં મેઘાણી સાહેબ જેવું અદ્ભુત સાહિત્ય આજના જે પણ લોક સાહિત્યકારો છે એ બધા જ મેઘાણી સાહેબને અનુસરે છે. એટલે મેઘાણી સાહેબ વિશે તો આપણે વાત કરવા માટે બહુ નાના છીએ, પણ વસ્તુપાળ અને તેજપાળનો આજે ઇતિહાસ મારે ઉજાગર કરવો છે કે વસ્તુપાળ અને તેજપાળે ધોળકા બેઠું કરવામાં જે હિંમત દાખવી, ખાસ તો ખંભાત ઉપર. ખંભાત એ વખતનું બહુ જ શ્રેષ્ઠ અને આખા ગુજરાતનું મેઇન બંદર કહેવાતું અને ત્યાંથી જે પણ બધી કમાણી થતી એ ભીમદેવ બીજો ક્યારેય લઈ શક્યો નહોતો. અને એ આ લવણ પ્રસાદને બહુ ખૂજતું હતું, કેમ કે લવણ પ્રસાદ એ જોતો હતો કે ખંભાતનો સંપૂર્ણ વહીવટ એક આરબનો સિદ્દીક શેઠ પાસે હતો અને સદીક શેઠ એ એ પણ ભીમદેવને ભોગવિલાસમાં રાચ્યો રહે એના ઉપર ખાસ નજર રાખતો અને એવી એવી ભેટ સોગાદો એમને મોકલતો. અને ભીમદેવ બીજો હતો એ પણ ઘણો બધો નબળો પડતો કે એને ખ્યાલ હતો કે આ બધી જ જે આવક છે એ બધી સિદ્દીક શેઠ અને લાટનો રાજા શંખ ઉપર જાય છે અને લાટનો રાજા શંખ પણ એ બધી આવક મેળવવા માટે તત્પર હતો. દોસ્તો, આમાં એક વાત નવી એ છે કે ખંભાતના દરિયા કિનારે એક એવું યુદ્ધ ખેલાણું કે જે કદાચ ઇતિહાસમાં બહુ ઓછા લોકોને ખબર છે. એ ભરૂચના એટલે કે ભૃગુ કચ્છ કે લાટ જે પણ કયો, લાટના રાજા શંખ અને વસ્તુપાળ એટલે કે એક વાણિયા વિશે વાણિયા સાથે યુદ્ધ થયેલું. આ વાણિયો એક યુદ્ધ કરે અને સામે શંખ રાજા જે ક્ષત્રિય, એણે એક એક વાક્ય બહુ શ્રેષ્ઠ વાપર્યું શંખે કે ભાગ વાણિયા ભાગ, તું કદાચ ભાગીશ તો પણ તને ઇતિહાસ ક્યારે નબળો નહીં કે, કેમ કે તું તો એક વણિકનો દીકરો છે, ક્ષત્રિય સામે લડવા માટે તું કાબેલ નથી. ત્યારે વસ્તુપાળે એક સરસ જવાબ આપ્યો કે હું પણ એક ઇતિહાસમાં એવો વણિક બનવા માંગુ છું કે જે કદાચ ક્ષત્રિય સાથે પણ લડી શકે. એટલે આ આજે વાણીઓ એક આખા ગુજરાતને બેઠું કરવા માટે અને પછી શંખને હરાવે છે. એ યુદ્ધ તો આપણે દરિયા કિનારે જઈને જ એની વાત આપણે રૂબરૂમાં જોશું, પણ એના પહેલા થોડો ઇતિહાસ એટલે કે ધોળકું કઈ રીતે બેઠું થયું. ધોળકામાં જો વીરધવલ વાઘેલાના લગ્ન એક જેતલબાની સાથે થયા હતા અને જેતલબાનો જે ભાઈ હતો સાંગણ, એ સાંગણ જે છે, આમ તો એ સાંગણ મામા તરીકે ઓળખાતો અને ધોળકાને એટલું બધું એણે લૂંટ્યું હતું કે બધું જ ધોળકાની જે આવક હતી એ કદાચ વીરધવલ તો પાટણ અને ધોળકા વચ્ચે ધક્કા ખાવામાં એ એમનો સમય જતો હતો, પણ આ બાજુ જે સાંગણ હતો એ બધા જ આવક અને રૂપિયા એ પોતાને ત્યાં સોરઠમાં લઈ જતો હતો. આનો વિરોધ તેજપાલે કર્યો અને તેજપાલ જે ધોળકામાં નવો નવો હતો એને મંત્રીપદ જ્યારે સોંપવાની જ્યારે વિચારણા હતી ત્યારે જે કટુકેશ્વરના કુમારદેવ અને એનો પુત્ર સોમેશ્વર એ આચાર્ય તરીકે નિમાણો, ત્યારે એણે આ વીરધવલને મનાયો કે તેજપાળને તો આપણે મંત્રી તરીકે નિમીએ અને તેજપાળ જે વહીવટ કરશે એ જ ગુજરાતને બેઠું કરી શકશે. એટલે વસ્તુપાળ અને તેજપાળ, તેજપાળે ધોળકા બેઠું કરવા માટે સાંગણને હરાયો. સાંગણ પછી તો જેતલબા સાથે ને જેતલબાને ખ્યાલ જ નતો કે મારો ભાઈ જ આ બધું લૂંટીને જાય છે. એટલે આ જે કથા છે એમાં ખંભાતનો જે ઇતિહાસ છે એ એટલો ઉજાગર થાય છે અને ખંભાતના લોકોને પણ કદાચ ખ્યાલ નહીં હોય કે આ આ ઇતિહાસમાં ખંભાતનું શું સ્થાન છે. અને કદાચ ગુજરાત આજે બેઠું છે તો એ ખંભાતનો બહુ મોટો હિસ્સો છે એમાં. વસ્તુપાળ અને તેજપાળ આ બંને ભાઈઓનું જે ગુજરાતના ઇતિહાસમાં જે પ્રદાન છે એ ખરેખર અદ્ભુત છે. અને તેજપાળનું પ્રદાન તો ધોળકા બેઠું કરવામાં અને એ પણ એમાં પણ ખાસ સાંગણ મામાનો જે વિરોધ કરે છે એ બે વચ્ચેનો જે સંવાદ છે એ આમાં અદ્ભુત રીતે દર્શાવેલો છે. બીજું વસ્તુપાળનું રાજા શંખ સાથેનું યુદ્ધ અને શંખ રાજા સાથે જે ખંભાતના દરિયા કિનારે યુદ્ધ કરે છે એ તો આપણે ત્યાં દરિયા કિનારે જઈને જ જોશું. તો ચાલો આપણે દરિયા કિનારે જઈએ અને એ યુદ્ધની વાત ત્યાં કરીએ. મિત્રો, આપણે આજે આવી પહોંચ્યા છીએ ખંભાતના દરિયા કિનારે. ખંભાત એટલે સ્તંભન તીર્થ. એક સમય ગુજરાતનું એવું બંદર કે જેના ઉપર આખું ગુજરાત આજે ઊભું છે. આપણે વાત કરી રહ્યા છીએ સંવત બારસો ને પંચોતેર ની. સામે ભરૂચ એટલે એ એ વખતનો લાટ પ્રદેશ કચ્છ, એક બાજુ ભાવનગર અને એક બાજુ ખંભાત. ખંભાતના દરિયા કિનારે એક એવું યુદ્ધ ખેલાણું હતું કે જેનું ઝવેરચંદ મેઘાણીએ ગુજરાતનો જય નામના પુસ્તકમાં એવું વર્ણન કર્યું કે મારે આજે અહીં આવવું પડ્યું. મને એવું થયું કે આ આ શૂટિંગ તો રૂમમાં ના ઉતારી શકાય, ત્યાં જવું પડે. કેમ કે ભુવન પ્રસાદ નામનો એક એવો બાહોશ માણસ અને બીજા બે બંધુઓ વસ્તુપાળ અને તેજપાળ. વસ્તુપાળ અને તેજપાળને આપણે માત્ર બે મંત્રીઓ અને દેલવાડાના દેરાના નામે જ ઓળખીએ છીએ, પણ ગુજરાતનો જય પુસ્તક વાંચવા પછી ઝવેરચંદ મેઘાણીએ મારી એ વ્યાખ્યાને બદલાવી નાખી. ઝવેરચંદ મેઘાણીએ ગુજરાતના જય પુસ્તકમાં એક એવી વાત કરી છે કે જેણે એટલું આશ્ચર્ય જગાવ્યું કે વસ્તુપાળ અને તેજપાળના નામે એટલી બાહોશી ભરી દીધી એમણે કે મારે આજે ખંભાતના દરિયા કિનારે આવવું પડ્યું. ખંભાતમાં એક એવું યુદ્ધ ખેલાણું. યુદ્ધ એટલે વસ્તુપાળ અને સામે ભૃગુ કચ્છનો રાજા શંખ, શંખ એટલે સંગ્રામસિંહ, સંગ્રામસિંહ અને વસ્તુપાળ. હવે વસ્તુપાળ આમ તો એક જૈન હતો, પણ એક વાક્ય અદ્ભુત લખેલું છે કે કુંવારી ધરતીને ત્રણ જ જાણાની જરૂર હોય, એક ક્ષત્રિય, એક બ્રાહ્મણ અને એક વાણિયો. આ ત્રણ જો થાય તો ગમે તેવી ધરતીને ઉપર લાવી શકે. અને એ સંવંત બારસો ને પંચોતેરમાં ધોળકા ખાતે થયું. ધોળકાના રાણા લવણ પ્રસાદને આ વાક્ય કટુકેશ્વર એટલે કે પાટણની પાઠશાળામાં કુમારદેવ આચાર્યએ કહેલું. કુમારદેવ આચાર્યએ કહેલું કે તું હવે પાટણને રહેવા દે, તું તારું ધોળકું વિકસાવ. ધોળકું એટલે લવણ પ્રસાદ અને એનો દીકરો વીર ધવલ વાઘેલા. સોલંકી કાળનો રાજા ભીમદેવ બીજો અને એનાથી આગળ અજયપાળ. આ બે રાજાઓના સમય એવા આવ્યા કે પાટણ થોડું ધીમે ધીમે નીચે પડ્યું અને શાહબુદ્દીન ઘોરીની જ્યારે તલવાર આવી ત્યારે ભીમદેવ ભાગી જવું પડ્યું. ભીમદેવ ભાગી ગયા પછી પાટણની એવી સ્થિતિ આવી કે પાટણના હાથમાંથી બધા જ મંડલેશ્વરો છૂટવા માંડ્યા હતા અને એમાં ખાસ કરીને ખંભાત. અને ખંભાત એટલે એ વખતનું સૌથી ધનાઢ્ય બંદર, સ્તંભન તીર્થ, અને એ એક સદીક શેઠના હાથ નીચે કામ કરતું હતું. આ બધું જ જે આવક હતી સદીક શેઠના હાથે આવતી હતી અને એ ભીમદેવને આપતો નતો. અને ભીમદેવનું ધ્યાન માત્ર મદિરાપાન અને સુખ સાહેબીમાં, ભોગવિલાસમાં હતું. એટલે આ જે તકલીફ હતી એ લવણ પ્રસાદથી જોવાતી નથી. અને લવણ પ્રસાદે આ વાત કુમારદેવને કરી. કુમારદેવે કીધું કે તું ધોળકું વિકસાવ. એટલે લવણ પ્રસાદે ધોળકા ખાતે પોતાનો ધીમે ધીમે ગઢ વિકસાવવાનો શરૂ કર્યો. એ દરમિયાન ભીમદેવે જ લવણ પ્રસાદને પાટણના સર્વાધિકારી તરીકે નિમ્યો. અને એ દરમિયાન વસ્તુપાળ અને તેજપાળની વાત આવે તો વીર ધવલ વાઘેલા જ્યારે ધોળકાના રાજા તરીકે નિમાણા ત્યારે વસ્તુપાળ અને તેજપાળ બંને ખંભાત આવ્યા. ખંભાતમાં સદીક શેઠની દવા કઈ રીતે કરવી એ પ્રમાણે એમણે આયોજન કર્યું. અને વસ્તુપાળે સદીક શેઠને કીધું કે તારી આવક બધી મને બતાવ, શું શું છે. સદીક શેઠ આમ તો ગુજરાતનો એટલે કે પાટણનો એક ખંભાતનો દરિયા કિનારો સાચવતો હતો, પણ એ એની જે ઈમાનદારી હતી એ પહોંચતી હતી ભરૂચના રાજા શંખને, એટલે કે સંગ્રામસિંહને. પણ વસ્તુપાળે પોતે યુક્તિ કરી અને લાટના રાજા શંખને એક ધમકી આપી કે હવે પછી તારું આ બધું બંધ કરી દો. હવે શંખ એ વખતે એટલો બાહોશ અને એટલો બાહુબલી હતો કે એણે છ છ બાર બાર મંડલેશ્વરોને મારીને એણે એના સોનાના મસ્તકો એના ડાબા પગ ઉપર એણે બાંધી દીધા હતા. એ સમય દરમિયાન વસ્તુપાળે એને આ ધમકી દીધી એટલે ત્યાંથી ભરૂચથી લશ્કર નીકળ્યું. પાંચ હજારનું સૈન્ય બળ ખંભાતના પાણીયારી દરવાજાથી એન્ટર થયું. આ દરવાજાથી અંદર આવ્યું એટલે વસ્તુપાળને ખબર પડી કે આપણી પાસે તો એવડું લશ્કર છે નહીં, અને એ લશ્કર આ જગ્યાએ ગોઠવાણા. વસ્તુપાળને ખબર હતી કે લશ્કરથી તો આપણે લડી નહીં શકીએ, તો હવે આપણે કરવું શું? તો એના પચાસ સૈનિકોને સાઈડમાં રાખ્યા અને પોતે અને બીજો પોતાનો બાહોશ ખેલાડી ભુવનપાળ, આ બંને બંને ઉભા રહ્યા અને સામેથી શંખને એમણે પડકાર ફેંક્યો કે સાચો શંખ હોય એ આ મેદાનમાં આવે, ભુવનપાળ એકલો જ કાફી છે. એટલે સામેથી સદીક શેઠ આવ્યા અને સદીક શેઠે કીધું વસ્તુપાળને કે વસ્તુપાળ, આ તો રાજા શંખ છે અને આમનાથી બચો, કેમ કે આ તો લાટનો રાજા છે અને આપણે એની સામે કંઈ નથી, અને તમે ભાગી જશો તો ઇતિહાસમાં તમારું નામ ક્યાંય ખરાબ અક્ષરે નહીં લખાય, કેમ કે તમે તો વણિક છો. અને ગુજરાતનો જે પુસ્તકમાં એક સરસ પ્રકરણ આપ્યું છે, એનું નામ છે ભાગજે વાણિયા. વાણિયો એક આવું યુદ્ધ લડી શકે એ ખંભાતને તો નહીં પણ આખા ગુજરાતને કોઈને આશા નહોતી, અને એ યુદ્ધ અહીં ખેલાણું. પહેલા તો ભુવનપાળે ત્રણ અલગ અલગ શંખ આયા, શંખનું નામ લઈ અને એના જ સૈનિકો આયા, એને ભુવનપાલે પછાડ્યા અને પછી વસ્તુપાળ મેદાનમાં આયા. ભુવનપાલ શહીદ થયો. એના નામનો ખંભાતમાં એક ભુવનપાલ પ્રસાદ નામનો એક પ્રસાદ બનાવવામાં આવ્યો, જે કદાચ અત્યારે ખંભાતમાં ક્યાંય જોવા નથી મળતો. જો કદાચ મળશે તો આપને જરૂરથી બતાવશું. પણ વસ્તુપાળે અહીં યુદ્ધ કર્યું અને એ સમય દરમિયાન શંખને અહીંથી પલાયન થઈ અને પાછું ભરૂચ જવું પડ્યું. આ યુદ્ધ એટલે વાણિયાની પ્રજા અને ગુજરાતનું મારી દ્રષ્ટિએ સૌથી શ્રેષ્ઠ યુદ્ધ કહેવાય, કે જે વખતે કદાચ સદીક શેઠને પણ ખબર પડી ગઈ અને જેવો શંખ પલાયન થયો એના પછી સદીક શેઠને પણ એવી સજા આપી કે એના આખા અંગો અંગને પીડા થાય એવી ચંપી કરાવી અને એને ગુજરાતમાંથી તગેડી મૂકી. આ તો મિત્રો વસ્તુપાળ. પુસ્તક માણતા પહેલા કદાચ સબસ્ક્રાઇબ તો આપે કરેલું જ હશે, પણ કદાચ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરો અને બેલના આઇકનને પણ દબાવી લો, જેથી નવો આવનાર વિડીયો તમને તરત મળે. અને શેર કરવાનું તો તમે ભૂલશો જ નહીં, જો તમને ગમે તો.